સુરતના ડિંડોલી વિસ્તારમાં માત્ર ગુટખા ખાવા જેવી નાની બાબતે થયેલા ઝઘડામાં એક વ્યક્તિની હત્યા કરાઈ છે. ગુટખા ખાવા બાબતે હત્યારાઓને અન્ય સાથે ભેગા થયેલા ઝઘડાને લઈને વચ્ચે પડેલા યુવાની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દેવાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યારાઓને ઝડપી પાડ્યા છે. સુરતમાં ફરી એક હત્યાની ઘટનાએ પોલીસને દોડતી કરી દીધી છે. વાત છે ડિંડોલી વિસ્તારની. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત તારીખ 11મીએ રાત્રિના આશરે 7 વાગ્યાના અરસામાં ડિંડોલીના નવાગામ નરોત્તમનગર પાનના ગલ્લા પાસે ફરિયાદી રાહુલ દિલીપ પટેલ સાથે થયેલા ઝઘડાની અદાવત રાખી આરોપી કમલાકર ઉર્ફે કિરણ મધુકર રૂલે તથા યશ ઉર્ફે દાદુ ભાવસાહેબ શિંદે નામે ભેગા મળી મરણ જનાર રામકૃષ્ણ ઉર્ફે નાના રાજારામ પાટીલને ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. તો હત્યાકાંડની ઘટના લઈને ડિંડોલી પોલીસે સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. હત્યાની ઘટના લઈને surat police commissioner Anupamsinh Gehlot, સંયુક્ત police commissioner sector 2 Ken Damor, DCP zone 6 Rajesh Parmar, ACP I division NP Gohil દ્વારા ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમાને ત્વરિત આરોપીને ઝડપી પાડવા આપેલી સૂચનાને લઈને પીએસઆઈ એલએચ મસાણીની ટીમ આરોપીને ઝડપી પાડવા મેદાને ઉતરી હતી. ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ નરેન્દ્રસિંહ, અનામ પોલીસ કોન્સ્ટેબલ અનિલ જીણાભાઈ મળેલી બાતમીના આધારે ત્વરિત હ્યુમન સોર્સિસની મદદથી હત્યારાઓ મૂળ મહારાષ્ટ્રના જલગાંવના આમોદે ગામનો, હાલ ડિંડોલીના પ્રિયંકા ટાઉનશીપમાં રહેતા કમલાકર રૂપે કિરણ મધુકર રૂલે અને બીજો મૂળ મહારાષ્ટ્રના ધુલિયાના સિંદખેડાના બાબોદરે ગામનો અને હાલ ડિંડોલી ઓમનગર ખાતે રહેતા યશ ઉર્ફે દાદુ ભાવસાહેબ શિંદેને ઝડપી પાડ્યા છે.
આ બંને આરોપીઓ કોઈક છોકરાઓ સાથે ઝઘડો કરતા હતા, એટલે એમને છોડાવવા માટે રાહુલ પાટીલ જે ફરિયાદી છે ગુનાનો એ વચ્ચે પડ્યો અને એના પછી ફરિયાદી સાથે પણ આ આરોપીઓ બંને ઝઘડો કરવા માંડ્યા. એટલે ફરિયાદીએ એના કાકાને બૂમ પાડી અને બોલાવી લાવ્યો. એના પછી એના કાકા આવ્યા તો આ બંને આરોપીઓ ત્યાંથી ભાગી ગયા. આ બનાવ છે લગભગ સાંજે 7 વાગ્યાની આસપાસનો. ત્યારબાદ ફરિયાદી અને એના કાકા એના કાકાના ઘરે, જે નરોત્તમનગર નવાગામ ડિંડોલીમાં એના કાકા રહે છે રામકૃષ્ણ પાટીલ, એમના ઘરે ગયા અને ત્યાં આશરે 7:30 વાગ્યાની આસપાસ આ બંને આરોપીઓ એક એમની સાથે ચપ્પુ લઈ અને આવ્યા અને આ ફરિયાદી અને રામકૃષ્ણ રાજારામ પાટીલ કે જે ફરિયાદીના કાકા છે એ બંનેને માર મારવા લાગ્યા, ગાળાગાળી કરવા મળ્યા અને પછી વારાફરતી એટલે પહેલાં રામકૃષ્ણ રાજારામ પાટીલને પહેલાં છરીનો ઘા માર્યો અને એના પછી જે ફરિયાદી રાહુલ દિલીપભાઈ પાટીલ એ પણ વચ્ચે પડતા એમને પણ છરીના ઘા માર્યા. ત્યારબાદ આજુબાજુના લોકો ભેગા થઈ ગયા એટલે આ બંને આરોપીઓ ભાગી ગયા. આ બંનેને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં એમને ટ્રાન્સફર કરવામાં આવ્યા. સારવાર દરમિયાન આમાં જે રામકૃષ્ણ રાજારામ પાટીલ એમનું અવસાન થયેલું છે.
હાલ તો ગુટખા ખાવા જેવી નજીવી બાબતે સરા જાહેર ચપ્પુના ઘા મારી યુવાની હત્યા કરાતા સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો. આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની લોક માંગ ઉઠવા પામી છે.